નમસ્કાર દર્શક મિત્રો, હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાઈવ થયા છીએ અને લાઈવ થવાનું એક જ કારણ છે કે હળવદ માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા ઘણા સમયથી કાંટાનું વેરિએશન આવી રહ્યું છે. એક કાંટામાં કોઈક ફોલ્ટ સર્જાણો. આપણે સમજી છીએ કે ટ્રેક્ટરના ખેડૂતના ટ્રેક્ટર કેટલી વાર ફોલ્ટ થતા હોય. અનાજ લાવે ને વેચવા માટે, અહીં જીરું લાવે તો એ ફોલ્ટ થાય ને એટલે બીજા ટ્રેક્ટરમાં, બીજા વાહનમાં, બીજાના પાડોશીના ભાડાના વાહનમાં એ વ્યવસ્થા કરીને અહીં લાવે છે. અને રોજ અહીંયા પાંચસો ટ્રેક્ટર આવતા હશે. તમારા એક વેબ્રિજમાં જ્યારે પ્રશ્ન થાય ત્યારે ખેડૂતોની શું હાલાકી છે, પહેલાં આપણે તમારો પરિચય લઈએ. શું નામ તમારું?
રમેશભાઈ, મયુરનગર.
કેવું ગામ? શું કહેશો તમે?
હું તો રઈના ભાવ જોવા આવ્યો ને જીરું લઈને આવ્યો હું સાહેબ.
હા
રઈમાં તો આઠસોથી હજાર લગીનમાં જાય છે, એટલે દસ મણ ઉતર્યું એટલે એમાં કાંઈ વધે એવું દેખાતું નથી.
હા
એટલે તો હાવ ઘણું નીચું બજાર હોય ગયું. બારસો રૂપિયાના ભાવ હતા નીકળી ત્યારે, બારસો સાડા બારસો, એની જગ્યાએ બસો ત્રણસો ચારસો રૂપિયા કાઢી નાખ્યા.
હા બારસોના હતા. એટલે બજાર દબાવવાનું કારણ શું?
ડબલ આ માલ જાજો આવે એટલે બાકી આમ તો ઉપડી જાય, પણ આમ સેટિંગ કર્યું કે આ પરથી આથી ઊંચું નહીં લેવાનું એમ બધાને મળી જાય ને થોડું.
આપણે મિત્રો આ માટે વેપારી સાથે પણ વાત કરી હતી. સત્તર અઢાર વર્ષથી જેઓ વેપાર કરે છે એને એમને પણ આપણી સાથે કીધું કે મારા સત્તર અઢાર વર્ષના અનુભવમાં મેં ક્યારેય એવું જોયું, દર વખતે એવું જોયું છે કે માર્ચ મહિનો આવે ને ત્યારે બજાર ભાવ દબાય અને માર્ચ મહિનો પૂરો થાય પણ માર્ચની એવી હૈયાઓડી હોય છે ને મિત્રો, જેમ ચોપડાની હોય અને ખેડૂતને પણ ઓલા માંગતા હોય છે, જેમ ઓલું કેમ કહેવાય કે આમ ખેડૂતને પણ એક દેવું કેમ હોય, એને પઠાણી ઉઘરાણી કરતા હોય, પછી એગ્રોવાળા કરતા હોય, ખાતરવાળા, બીજું બિયારણવાળા, ટ્રેક્ટરવાળા કે બીજા જે કંઈ લોનોના હપ્તા હોય, ટ્રેક્ટરની લોન હોય કે બીજી નાના મોટા સીસી હોય, આ બધુંય એને માર્ચમાં જ ભરવાનું હોય.
ખેડૂત પૈસા
જો એપ્રિલમાં જાય તો ઓવરડ્યુ આવે, એને પણ ટેક્સ લાગતો હોય, એને પણ વધારાનો ખર્ચો લાગતો હોય. એટલે માર્ચમાં એવરેજ બજાર દબાવવાનું કારણ, કારણ કે ખેડૂતો એમ કહે છે કે ભાઈ વેચવાના જ છે, ક્યાં જવાના છે. અને તમે કીધું એમ માર્ચનું જ્યારે માર્ચમાં જ આ ખેડૂતને ઉત્પાદન આવતું હોય છે ને,
માર્ચમાં જ આવે. અત્યારે બધાને પૈસાની ઉઘરાણી હોય, એગ્રોવાળા ઉઘરાણી કરતા હોય, ઉધેડુવાળા કરતા હોય, જે જમીન ભાગવી અમે રાખતા હોય એ ઉધેડ કરતા હોય, બરોબર.
હા જમીન ભાગવી આવતો હોય,
એટલે બધાનું દબાણ અત્યારે જ પૈસાનું આવે ને આવડા લોકોને માલે ભરાવો અમારે વેચવો જ પડે, નો છૂટકે જે કંઈ ઢગલો વેચીને વહી જવાનું. ચાર હજારના ભાવે ખપે એવું જીરું હોય તો એ આડત્રીમાં કહેતા આડત્રીમાં જોખી નાખો, બીજું કંઈ નહીં, પૈસાનો વહીવટ કરો. એટલે દેણિયાતને દેવાના.
અને જલ્દી આપણે બીજા દેણીયતને પૈસા
એટલે જે નફો હોય ને ચારસો પાંચસોની કબજે, પાંચ હજારથી નીચે જીરાના ભાવ પોવાય જ નહીં સાહેબ, કંઈ વધે જ નહીં. હિસાબ કરો, ચાર પાંચ મણિયા જીરા આવ્યા હોય, હવે એની માથે ખર્ચો કેવડો, દવાઈનો ખર્ચો ત્રણ ત્રણ હજાર રૂપિયા, ચાર ચાર હજાર રૂપિયા વીઘે ખર્ચો લાગી જાય દવાનો.
ઉધડ એવી હોય
ઉધેડ પાંચ હજાર રૂપિયા, છ હજાર રૂપિયા, દસ દસ હજાર લગીની ઉધેડ લો ને.
ખાલી એક સિઝનની પાંચ હજાર ગણવાના, બે ના દસ હજાર.
હા, એક સિઝનના પાંચ હજાર ગણવાના, બે ની દસ હજાર. હવ હમ
અને ખેડૂતને ચોમાસું થોડુંક નબળું હતું, વરસાદ વધારે હતો એટલે કપા પતી ગયા હતા ને, એટલે ખેડૂતને આશા હોય કે શિયાળામાં સારું રહેશે.
નબળું. હા, કપા પતી ગયા હતા. હા, કપા પતી ગયા. હા, શિયાળામાં ભાવમાં વૈયા જી.
અને અને શિયાળા કરતાંય ખેડૂતને એવી આશા હોય કે હવે ઉનાળું તલ વાવીને તો બે મહિનામાં થોડું ઘણું જે કંઈ હોય એ ભેગું થઈ જાય. પણ હવે અત્યારે ત્રણેય કેનાલો બંધ રહેવાની.
ના, એ તો બંધ રહેવાની છે, જાહેરાત કરી દીધી.
એટલે તમે શું કહેશો?
કિનારું બંધ રહે એટલે હવે શું નવરા આટા મારો ને બીજું કાંઈ ન રહે, ઓણનું દેણું થાય પોર ભરશું.
એમ નહીં, કેનારું એમને કેનાલ રિપેર કરવી હોય ને તો ટાંકી પમ્પિંગ સ્ટેશનને કેનાલ રિપેર કરવી હોય તો ચોમાસામાં રિપેર કરી નાખે, કોઈ પાટિયા બાટિયા ખરાબ તો ખેડૂતને ચોમાસામાં કેનાલ જરૂર ન હોતી ને,
હા, ના ત્યારે જરૂર ન હોય તો અત્યારે ઉનાળામાં ચાલુ રહે એમ થઈ શકે, પણ કરે તો થાય ને.
એવું રિપેર થાય ને. અત્યારે જ કરવાનું કારણ શું? અત્યારે જ બાવરા નીકળે, ચોમાસામાં ન નીકળે.
ત્યારે પાણી નહીં દેવાની ગણતરી હોય ભાઈ. આ તો સરકાર હે ભાઈ, રાજા હે, તમે કેમ એમ એમ અભિમાન હોય કદાચ એમ.
સત્તાનું અભિમાન છે અને સત્તાનું મીંડો અભિમાન કાયમી રહેતું નથી.
હા હોય. હા, ના કાયમી નો રહે. કોંગ્રેસ પચાસ વર્ષ હતી વહી જી ગમકારા કરી.
હા, અને આ કાલ કદાચ બીજી પાર્ટી આવે તો એ વહી જાય છે, પરમદી નવી આવે તો એ વહી જાય છે.
હા, એ એ હોય જાય. હમ
આપણે મિત્રો હતા, આપણા બાપ દાદા આ જ પૃથ્વી ઉપર રહેતા ને અહીંયા જ અનાજ પકાવતા ને આ જ ખેતર વાવતા.
કહેવત
એ અત્યારે માટીમાં મળી ગયા છે, એની રેખા ઉડી જાય ને આપણી ઉડી જવાની છે.
કહેવત હે ને, જય કિસાન જય જવાન.
જય જવાન જય કિસાન.
અને ખેડૂત જગતનો તાત હે, તાત નથી. હું મારા મતે એમ કહું કે અમે દાસ છીએ.
દાસ અત્યારે બનાવી દીધો એમ,
હા, દાસ દાસ બની ગયા કમ્પ્લીટ.
કારણ કે ખેતી
ખેડૂત જગતનો દાંત દાસ છે અત્યારે, તાત નથી.
મજબૂરીમાં ખેતી કરાવતા છે ને આ લોકો.
મજબૂરીમાં જ કમ્પ્લીટ જ, બીજે ક્યાંય આ ફાવે ને એટલે જ કરવું પડે.
હા, અને એને ખબર છે કે આવડા બીજું કંઈક કરવાના નથી નવું વધીને.
હા, એટલે એવું છે.
અત્યારે અત્યારે આપણા ખર્ચા એટલા વધી ગયા છે,
હવે આપણે તો રિક્વેસ્ટ કરી સરકારને કે આ બજાર ભાવ રહ્યા ને એની કંઈક અહીંયા ઓલી બાંધે, ટેકાના ભાવે ખરીદી કરે, કારણ કે ચણા હજાર રૂપિયામાં જાય, રહી હજારની અંદર જાય, આ બધા એમ કંઈ વળતર સાહેબ મળે જ નહીં.
ટેકાના ભાવે માથા. હા, અને કદાચ મળે આપણે કંઈક બજાર એમ.
તમે બેંકોના સર્વે કરો ને, બેંકોમાં ખેડૂ લાઇનમાં છે કે ઓલો કે હાથ ઓણ થાય એવું વધે એવું કંઈ સાહેબ, તો કહીશ દહ થાય છે, આ દહ વાયલા વાળા કંઈ બાર, જેટલું આવે એટલું લઈ જ લે ધિરાણ, કારણ કે લેવું જ પડે, છૂટકો જ નથી.
સાચી વાત છે, કારણ કે મિત્રો ખેડૂતને પરિસ્થિતિ એવી આવી છે દિવસે ને દિવસે ટકી રહેવા માટે.
બરાબર, ટકી રહેવા માટે એ કરવું પડે.
મેં કહ્યું એમ કોઈ પણ ખેડૂત કદાચ મારે એવું કહેવું છે કે ગામે ગામમાં કદાચ એક સો ખેડૂત એવા હશે જેના માટે કર્જ હશે, દેવું હોય છે. હું તો સો ઓછા કહું છું, પરંતુ હું સોની એક ચેલેન્જ સાથે કહું, કોઈ પણ ગામમાં તમે જાઓ એટલે સોથી બસો જણા વચ્ચે તો ઓછામાં ઓછું એને દેવું હોય છે. જો આ ખેડૂત દિવસે ને દિવસે આ પરિસ્થિતિમાં થશે, હું પણ એક ખેડૂતનો દીકરો છું એટલે મને ખ્યાલ છે, આવનારા દિવસોમાં આ ખેતી પતી જશે અને ખેતી પતી જશે તો આપણો દેશ ખેતી પ્રધાન છે. એટલે દેશ પતાવવાની જે પ્રક્રિયા ચાલી રહી છે એમાં ખેડૂતોની વેદના આ છે. તમામ ખેડૂતો જે જોઈ રહ્યા છે, ખેડૂતો વેપાર કરી રહ્યા છે, વેચી રહ્યા છે, મજબૂરીમાં પોતાનો માલ ગમે તે રીતે વેચી રહ્યા છે. પછી વેબ્રિજ બંધ હોય, પછી ક્યાંક ને ક્યાંક બજાર નીચું હોય, ક્યાંક ને ક્યાંક વેપારીને અંદરો અંદર જે કંઈ મિલીભગત ચાલતું હોય એ હોય, કે પછી કોઈ પણ પરિસ્થિતિ હોય મિત્રો, તેમ છતાંય ખેડૂત પોતાનો માલ કાળી મજૂરી કરીને મહેનત કરીને આવેલો ખેડૂત એ વેચવા માટે મજબૂર બને છે. અને એ વેચ્યા પછી પણ જો એમનું પેટીયું રડાતું હોય, એમની પરિસ્થિતિ ચાલતી હોય, તો મેં કહ્યું એમ ધાંગધ્રા અને હળવદમાં ત્રણ ત્રણ બ્રાન્ચ કેનાલો છે અને આ ત્રણ ત્રણ બ્રાન્ચ કેનાલો રિપેર કરવાનું મુહૂર્ત અત્યારે જ તમને કેમ આવ્યું? ચોમાસામાં તમારા પમ્પિંગ સ્ટેશનનો શું કામ કરતા હતા? અને જ્યાં જ્યાં રિપેર થયા છે ત્યાંય તમે જુઓ તમે શું કરી રહ્યા છો. આ ખેડૂતોના પૈસા છે, આ ટેક્સના પૈસા છે, આ દેશના ટેક્સના પૈસા તમે અવરા વેડફી તો નથી રહ્યા ને? તમારે જોવાનો વિષય છે મિત્રો. કારણ કે આવનારા દિવસોમાં આ ખેતી પતી જશે તો ઓટોમેટિક દેશ પતી જશે. ખેતી પ્રધાન દેશ છે. તમારી ને મારી સહિયારી જવાબદારી છે ખેડૂતને કમસે કમ તમે ન ઉત્પાદન લેવા દો તો કંઈ વાંધો નહીં, કદાચ ચોમાસામાં તમારી કેનાલ બંધ કરો તો વાંધો નહીં, ઉપર ક્યારેક કુદરત નારાજ હોય ત્યારે તો તમે જુઓ, ચોમાસામાં વધારે વરસાદ થયો હતો એટલે કુદરતનો પ્રકોપ હતો, આપણે સમજીએ છીએ કે એ કુદરત છે, કુદરતી વાતાવરણને આધારિત હોય છે. પરંતુ તમે જાતે કરીને કેનાલો બંધ કરો છો, ડેમ ભર્યું હોય તો એ કોની જવાબદારી છે અને કોના ઈશારા નીચે કરી રહ્યા છો? એ તમામ ચર્ચાના વિષયો છે. તમામ ખેડૂતો જોડાણા, તમામ ખેડૂતોનો ખૂબ ખૂબ આભાર. આભાર દર્શક મિત્રો.